દારૂ પીવા પૈસા નહીં અને પેલો બેલ્યો માં પડી રહ્યો છે. બેલ્યા, એ બેલ્યા!
હા.
એ કોણ ધોળું સાલ બાર લે હેડો.
શું કીધું?
સાલ લેવા બેસણી.
એ બાઈ લેવા જઉં શું ભાઈ?
બાર નહીં લે સાર.
શું કીધું?
સાર સાર.
ખાવાનું તો હવે ખારો દીક્ષણ તો ખાલ ખાવું.
અલ્યા, ખાવાની નહીં, સાલ લેવાનું કહું. આ બેલિયન મેળામાં થાપમાં હોફાતું નહીં એમાં.
ચાલ લેવાનું એમ કયો કતા ને તમે વગે.
હા, સાલ લેવાનું કહું છું, જા સાલ લેવા.
જઉં છું તો ખાઈને આવ્યો પછી ચાલ લેવું.
સાલ, અલ્યા, સાલ લે, ખાવાનું શું છે આમાં?
હા, ચાલ લે જઉં છું તાણ.
જા હેડ.
આ એ કેટલું કોમ બતાવી, ખાવાની હાલતા એટલું કોમ બતાવી વળી.
બેલિયા, એ બેલિયા! દાંતેરો દાંતેરો લે જા, દાંતેરો.
હું હ? હા.
દાંતેરો.
આ વાકી બાઈ તો વાકી પડ્યો હો.
અલ્યા, ભાઈની શું મગજની મેથી મારી છે? દાંતેરું પકડ કે એમ કહું, સાલ લેવા જાવ આમ. કોઈ પીવાના પૈસા નહીં, તમે હેરાન કરો છો.
ગોગળું વાઢવાનું હે?
અલ્યા, ગોગળું નહીં વાઢવાનું.
તારું કરવાનું હે?
અલ્યા, મારું ગોગળું વાઢે કાકાનું થઈ.
હા.
કાકાનો ગોગળો વાઢે તું.
ઓવાય તો ચાર વાઢું હું.
આ બે એ હોફત નહીં જાય, સાલ લે તન.
હું.
અરે સાલ લે.
આ લે જઉં.
મને મને બેરો કરી નાખ્યો. આ પીવાય પૈસા નહીં, બેરિયાન મેકલે તો સાલ લેવા. પણ ના ના, કોક આઈડિયા વાપરું, પૈસા નહીં તો પીવા માટે કોક તો કરવું પડશે તો. પણ દાબીને પૈસા લઈ લો જેટલા. હા, આમાં એક આઈડિયા આવ્યો મને. આમાં બેરિયાના વાત કહું, ઓપરેશન કહું એમ કહીને પૈસા લઈ લઉં. શેઠ પાહન જાડે, પેલા શેઠ પાહન.
હા, મારે તો ટ્રેક્ટર લઈને શેળવાઈ જવું છે ને કલ્ટી મારવી છે ને. અને એક તો ડ્રાઈવર વાત તો આવતો નહીં, મારે તો શું કરવાનું? અમે ડ્રાઈવર આવી ગયો હોત તો સારું હતું, પણ હજી ડ્રાઈવર આવતો નહીં. મારે તો જવું છે બધું શેળવા, બધું ઘોસ કરી.
એ
શું છે લ્યા?
ક્યાં ડે?
અરે, હું તો શેળવા જાઉં છું અઠવાડિયેથી, તું આવતો નહીં તો શેળવા જ જઉં કા?
મારા અર્જન્ટ કોમ હતું યાર એક.
હું કોમાં? તું અઠવાડિયેથી જ આવતો નહીં.
મારા ભત્રીજાને એક ઓપરેશન કરાવવું છે.
હેનું?
કોનનું યાર.
આ પેલો બેરો છે એનું?
હા, એનું એનું.
તે શું કરું તારે?
આ તો 10 લાખ રૂપિયા જેવું જોવું છે.
ઓહો, એટલા બધા પૈસા ના થાય, એટલા 10 લાખ તો કોનમાં થતા હશે.
અચ્છા, ડોક્ટર પણ આવડું બોલાઈ ગયું મારે.
જો કઈ દવાખાને લઈ જબો થઈને.
આ વિસનગર બિસનગર લઈ જાઓ સારું.
તાર મારા પાસે કોમ ચાણ આવશો તમે?
તમે કે તાને તો હું મેકલી દઉં છું, એને તો ઓપરેશન કરે.
તે પૈસા અત્યારે જવું છે?
હાલક જા તારે.
હા, હેડો તાય જાઓ, મો આવું હેડો, હાલવા આવું હેડો.
હા, હેડો તને. એટલે હું મેકલી જ દે તમારી કન.
એને?
હો હો હો.
હા, તો પછી એને મોકલજો, તમે આવજો બધા ભાઈ, શેળવા કોઈ નહીં.
હા હા.
હાર હાર હાર.
આ શિખર કાકા કેમ હું તો વાટવા મોકલે નકરા બોકરા ઉજે ના કપચો પપચો, હું તો કોઈ નહીં વાટતો વળી. નોકર પઠેમ તો વળી કોમ કરાવશી. જઈને કહું કોઈ નહીં કરું મારતો.
અરે મારો ભત્રીજો આવ્યો છે.
કાકા ક્યાં મોકલો તમે યાર?
સાર બાર લઈને આવ્યો તું?
શું કીધું?
સાર સાર.
ચાર તો ચમ લે યાર, નકો કપચું બપચું પડ્યું તું.
શેમ?
હું કીધું?
આ ચેમ સાર નહીં લાવ્યો તું?
કપચી હતી.
અલ્યા કપતો ઈ હેઠા વાળા છે.
હું તો ચોય નહીં કરતો હોય આમ તો આમ પેલા આમ કપચી મોકલ્યો તો મન તો.
હા એ તો લેબો બેબો પાડતા થાલ્યું પડ્યું હેઠા પેલા.
શું કીધું?
લેબો પાડતા થાલ્યું પડ્યું હે.
આ પાવડો લઈને પાણી વાળા જવું પણ લાઈટ તો
અલ્યા પાવડો ના થાલ્યું લઈને જાય એમ કહું છું.
આ પાણી તો આપવા આ લાઈટ ની હે હતી.
બે લે એમ નહીં કહેતો.
તાર શું કરો હો?
લેબડો પાડતા થાલ્યું લઈને એમ કહું છું.
હા એમ કહેતા હોય તાર શું વળી તમે થાપો મેલો નોકર નહીં રાખ્યા મન કોઈ વળી જઉં શું લઈ
તાના તાર મારા વિશ્વાસે તને મેં લઈને જાય પેલો.
તો મારો
એક બાજુ બેસ્યો છે ને પણ તને પૂરી કરી જાય છે મને. પણ ના ના શેઠ પાસે જા રે પૈસા લેવા.
પેલો બાબાનો તો પૈસા લેવા તે હજી આવ્યો ના, કોમે આવતો નહીં, પૈસા લેવા નહીં આવતો. મારા ઉપર સમય મારો બગાડે છે. એને ઓપરેશન પેલો એનો ભાઈ વાળી ભત્રીજો છે કે એને બેરો છે, એના બદલે કે ઓપરેશન કરવા પૂછે છે કે 50,000 રૂપિયા આલજો છે. આમ પૈસા આલવા છે પણ હજી લગન શિખર કેટલા રહ્યો આવતો નહીં. આમ હું તો પૈસા તો ગણી લો, આવે એટલા રમા આવતો જ હશે. એ તો હાલ આવશે ચો દસ પૈસા ગણી લેવા દે. 50,000 રૂપિયા આલવાના છે. તે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28. પૈસા તો બધું કમ્પ્લીટ જ છે. આમાં 1500 રૂપિયા વધારે હોય રે, 1500 વધારે પેલા છોકરાને દવા કરાવાય છે, ચાલવા છે 1500 વધારે. આમાં આવે એટલે હાલી દઉં.
આ શેઠ તો મોજ બે છે લ્યા. પૈસા મેળ આવી જાય હેડો. શેઠ આવો આવો, હું કરો છો?
આમાં હું વાઈટ જોઈ રહ્યો તો કે અરે પૈસા લેવા આયા ના, અને હું હાલવા આવતો પણ મારે થોડું કોમ જવાનું હતું બરાબર, એટલે હું કીધું આઈને લઈ તો સારું, તો આયા તે સારું થયું.
અત્યારે બે ઓપરેશન કરાવ છે મારા જવું છે પણ મોં સાધને મળતો નહીં અત્યારે ચોમાસાનો.
પણ ચોમાના સાધન આ તો ચોમામાં શિયાળામાં ચોમાવું થયું નહીં ચોમાવું આ કેવું થઈ ગયું?
એવું છે એમ પણ મારા હવે એવું થઈ ગયું.
આ એ શિયાળો છે પણ શિયાળામાં વરસાદ આવે, બધાની જિંદગી ખરાબ કરી નાખી, એવું કરી નાખી, બધા વાવેતર બગાડ નાખી, નહીં ખબર પડતી.
ઓહો ઓહો, હા હું ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો યાર.
આ પૈસા જુઓ, આ પૈસા છે 50 51,500. કેટલા?
50 51,000.
51,500, 51,500, 1500 રૂપિયા આલું છું તે આ વધારાના.
ઓહો, અડ્ડો મારા નહીં ખોલવાનો દારૂનો અડ્ડો એ તો ઓપરેશન કરવાનું પૂછતો.
અરે હું કીધું? હા લ્યો 51,500. હા જો હેડો જલ્દી દો બાજુમાં લેવા બે દાડો હોતે દાડો.
હા હું જઉં.
નોકર બોલ્યો કોક આમાં વાતમાં કોક હોવું જોઈએ, કારણ કે મારે દારૂનો અડ્ડો નહીં કરવો એમ કીધું એને, એટલે આમાં કોક લોસો છે, જોઈએ છે હેડો.
રૂપિયાનો દારૂ પીધો શેઠને પૈસા નહીં તો ભૂલ થઈ ગયું.
આ જઈએ વલ્લે.
હેડો.
હા, તો એ તાર આબુ હે?
ના, માર મમ્મી મારો.
ના મારો.
ના, હેડો.
કોણ હે? એ તારા જઈને જોઈએ હે તારા. અલ્યા, આ તો બેરિયા કાકા આઈ.
ઓલે. ઓલે. તમે પૈસા પડ્યા આપણે લઈ લઈએ. આપણે બે દાદા લઈ લઈએ.
એ ના લેવાય, એ ના લેવાય. અલ્યા, આ બેરિયા કાકો બેરિયો તો આપણો ભાઈબંધ હે. બેરિયાન જઈને કહીએ.
હેડો.
હેડો.
મોકલે દાંતેલું એવું આવ્યું ને તે કલાકે તો આટલું કપાય જ છે વળી. શું દાંતેલું એ સમય તો કંટાળો મારા કાકા ઉપર તો રીએ ચડે, પણ શું કરું, હાલ કોઈ ઘેર હ નહીં એટલે કાકાને રહેવું પડે. કામ કરા કરા કરશે આખું દાડી.
એ પેલો બેરિયાન, હા, પેલો બેરિયો અધર લ્યો.
આ બે ભાઈ, એ બેરિયા, એ બેરિયા, બેરિયા.
એ બેરા, એ બેરા, એ બેરા,
હા,
તા કાકો તો દારૂ પીને પડે.
શું કીધું?
તા કાકો તો દારૂ પીને પડે.
અલે બોધ કપાતું નહીં તવે યાર, હું પછી રમવા આવું છું હું.
અલા, તા કાકો પેલો દારૂ પીને પડે.
શું કીધું?
તા કાકો તો દારૂ પીને પડે.
અલે આ દુકાન દારૂ પી યાર, પૈસા તો હતા નહીં ઓમ હેડ જલ્દી હેડ.
હેડ હેડ બતાવ, હેડ હેડ હેડ.
પૈસા હતા નહીં તો પીધો શિકાર.
તા કાકો બતાઈએ, બતાઈએ, તા કાકો બતાઈએ.
શું કીધું?
હેડ હેડ.
શિકાર હું કોઈ
જો તા કાકો પરી રે. જો તા કાકો
આ ખાટલા નહીં તે ઓય ઊંઘો હતો, હવે ગોડે થઈ ગયા કુ
દારૂ પી ગયા હે બેરિયા.
દારૂ પી ગયા.
હા, અને પૈસા.
તમે ઘેર જો. હા, તમે ઘેર તો હાલ ઘેર તારો, એ ઘેર તારો કાકો જ પછી પૈસા પેલા કાકો મને વાળી પેલું કરતા હતા ને વળી. આ બધી મજૂરી કહેવાય તો મજૂરી થી વધારે લાગી છે એટલે કેટલા હશી આપણે હું વાપરવાથી કોમ માં તો સાયકલ ના ફોન બધું આવી જાય. કાકા ઘેર તો લઈ જવું પડે, એવું ના કરાય. ઘેર તો લઈ જવું, પૈસા પેલા ઠેકોણા કરવા દે.